મિત્રો, આપણે જોઈ શકીએ છીએ કે આપણા મોરબી શનાળા રોડ ઉપર મિત્રો આપણું જે સ્વામિનારાયણ મંદિર સંસ્કારધામ આવેલું છે, ત્યાં મિત્રો અત્યારે હાલ વહેલા પરોઢીએ સાડા પાંચ વાગે મિત્રો આપણી જે આપણા સ્વામિનારાયણ ભગવાનની જે અહીંયા મંગળા આરતી થઈ રહી છે, એ મંગળા આરતીના મિત્રો આપણે અહીંયા દર્શન કરવાના છે. મિત્રો, આપણે જોઈ શકીએ છીએ કે અહીંયા મિત્રો આપણને સૌ પ્રથમ આપણી સ્વામિનારાયણ ભગવાનની જે દિવ્ય ધજા મિત્રો અહીંયા ફરકી રહી છે, એ દિવ્ય ધજાના મિત્રો આપણને અહીંયા દર્શન થઈ રહ્યા છે. અને હવે અહીંયા આપણા બાલ સ્વરૂપ ઘનશ્યામ મહારાજની જે દિવ્ય મૂર્તિ અહીંયા બિરાજમાન છે, તેના મિત્રો આપણે દર્શન કરવાના છે. મિત્રો, આ જે રોશની ઝગમગ ઝગમગ થઈ રહી છે, એ રોશની મિત્રો આપણા બાલ સ્વરૂપ ઘનશ્યામ મહારાજનો જે પચીસમો પાટોત્સવ મિત્રો આપણે ઉજવી રહ્યા છીએ, તેનું આ રોશની મિત્રો અહીંયા ઝગમગ થઈ રહી છે. મિત્રો, હવે અહીંયા આપણને આ આપણા બાલ સ્વરૂપ ઘનશ્યામ મહારાજની જે દિવ્ય મૂર્તિની જે આરતી થઈ રહી છે, એ આપણા બાલ સ્વરૂપ ઘનશ્યામ મહારાજ અને એ દિવ્ય આરતીના મિત્રો આપણને અહીંયા દર્શન થઈ રહ્યા છે. આપણા જે પુરાણી સ્વામી છે, એ પુરાણી સ્વામી આપણા આ સ્વામિનારાયણ ભગવાનની દિવ્ય આરતી ઉતારી રહ્યા છે. અને મિત્રો આપણે જોઈ શકીએ છીએ કે અહીંયા આપણે આ વહેલી પરોઢીએ જે આપણી મંગળા આરતી થઈ રહી છે એના દર્શન કરવા માટે મિત્રો અહીંયા આપણા ભાઈઓ હરિભક્તો અને જે બહેનો હરિભક્તો છે એ અહીંયા દર્શન માટે આવી ગયા છે.